હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો? મજામાં જશો? હું છું ગૌતમ દવે અને આપ સર્વનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆત બ્લોગની થઈ છે વાડીએથી. વાવણી થઈ ગઈ છે, વરસાદ આવી ગયો છે. લાંબા સમયના બફારા પછી વરસાદ આવી ગયો છે અને એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. કાલ કે પરમ દિવસ જ્યારે શક્ય હશે ત્યાં આપણે વાવણી કરશું. શું કહેવાનું થાય બાઈ તારું?
કાંઈ નહીં, કાંઈ નહીં. વરસાદમાં મજા આવે. ગૌતમને લાગે થાય.
2 દિવસથી આપણે ફ્રેન્ડ્સ બ્લોગ નહોતા આપી શકતા, એટલે થોડુંક ફેમિલીનું મેટરવાળું કામ હતું, વ્યવહારિક, એટલે નહોતા બ્લોગ ઉતારી શકતા.
વ્યવહારિક કામમાં
અને હવે વાડીએ આપણે મસ્ત આપણા ઓલા ઝાડવાને બધું પવનના હિસાબે કેવું થઈ ગયું એ બતાવું તમને. ત્યાં સુધી તો
ગુવાર જો વળી ગયો બેવડીનો.
બેવડો ભરી ગયો પવન હોય દેખો.
હું છે ને હાલતી જાઉં, બરાબર? કેમ કે મને છે ને બીક લાગે. હવે હું છે ને ચોમાસામાં બહુ બીક. ડામર ઉપરથી ચડવાનું ગાડી ઉપર.
હવે છે ને ફ્રેન્ડ્સ, આપણે જઈએ ઘરે ગામમાં અને ઓલી વાડીએ હજી જાહું, ત્યાંય આપણે થોડોક વીડિયો ઉતારશું, પણ રસ્તાનો વીડિયો નહીં ઉતરે, કેમ કે ચાલુ વરસાદે વીડિયો ઉતરશે નહીં.
ઓલી વાડીએ ગઈ. કેમ કે બટેટા મમ્મી નથી
ઓલી વાડીએ જઈને પાછો વીડિયો ચાલુ કરીએ, જોડાયેલા રહેજો. તો અમે આવી ગયા ઓલી વાડીએ, વડલી વાળી વાડી કહેવાય એને અમારી. ને અમારી ભીંડોળ જોઈ લો, ભીંડોળ ઓગાડ કરે છે. હા ભીંડોળ, એમ બાકી મજા છે ને વરસાદમાં? હા હા, ગયા બેઠી બીજી બધી. ઓલી તો અમારે ઊભી જ હોય હે ને. કેમ બાકી?
ક્યાં બોલ ઈ રાખ ગયો દીકરો.
પછી વરસાદમાં પલળ્યા એટલે ચા તો આપણે પીવી જ પડે. કાઠિયાવાડી ચા પી લીધી પછી આપણે, અને પછી આપણે નીકળી ગયા ગામમાં જવા માટે. અને આ છે નદીનો સીન. હજી એવો બધી વરસાદ ન થયો પૂર જેવો, ને વરસાદ ચાલુ જ છે ગામમાં. ને ડેટકાની મોજ જોઈ લ્યો તમે. ડેટકા, મોર, કકિંડા, આ બધું છે ને વરસાદ આવે એટલે અહીંયા ગીર જંગલમાં બધું જોવા મળે. મોર ને ટેહાવ ટેહાવ કરતા હોય. જોઈ લ્યો કેવો મોજમાં છે ડેટકો.
ચા ઢોળ્યો ને?
કોક દીક આવો જંગલમાં ને આવો વરસાદ ચાલુ હોય ને એ મોજ હોય, જોઈ લ્યો.
90 રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, આપણે બેસી ગયા છે ભેળ ખાવા અને અમારા મંજી બાપાની ભેળ આવી ગઈ છે. પાયલ મિક્સ કરે છે અને ચટણીનું તપેલું ભરી લીધું. જોઈ લે, તપેલું જ કહેવાય ને, શું કહેવાય? આ લહણ વાળી ચટણી ખમી શકતા હોય તો ખાઓ.
લોખંડના પાઇપ હોય.
હા,
લોખંડના પાઇપ હોય તો ખવાય ચટણી.
મારે ભાંગી દેવા મારે.
બાકી પીવીસી હોય તો ન ખાતા.
નળ પકડવો પડે. એકવાર છે ને ઓલી એક વાત છે, ઓલો અમેરિકાથી ઓલો ભાઈ આવ્યો ને, એ કે તમે એ કે આ પાણી કેમ વાપરો? અમે તો એ કે ટિશ્યુ પેપર વાપરીએ. એ કે એ જવાબ તને કાલે અવાર મળી જાય. આ જે દીકરા
ઓલો રોટલા ઓલો રોટલા.
કવરાયું ને મસ્ત આવે ઓરો ને રોટલા ને લહણ વાળી ચટણી ને દે ધનાધન કવરાવી ને તા હવારે હવારે કે ભાઈ તમે સાચા હોય કે.
હવે આમાં શું કરવાનું? હવે નાખવાની હોય? કઈ નહીં.
થોડી થોડી પેલા નાખી દેવાય, પછી જેને જે ફાવે એમ.
આમ સાઈડમાં સાઈડમાં નાખો.
એટલે ચાલો હવે ભેળ અમે ખાઈ લઈએ ભાઈ.
નાખી દો ને હજી.
તમે હવે ખાવી હોય તો મંજી બાપા ત્યાં જઈને ખાઈ આવજો.
આમાં તમને ખબર એવી ખવાય એમ નથી.
હા,
સબસ્ક્રાઈબર અમારા હજી એટલા બધા નથી.
માલ.
હેતવીન ડીશમાં.
ખાઈ લીધું પછી યાદ આવ્યું આ એક પાયલ ખાઈ બતાવી દો. ખાઈ લે ભાઈ.
હાથી લઈ તમારી ડીશ. હા, હાલ ભેળ ખાવા.
લે.
જૂઠા કરવા મસ્ત જતો સ્ટેપલર જતો દિવેલી. હાલ ભેળ ખાવા દિવ્યા. ખાવા હાલો.